વર્તમાન સમયની અંદર એપીએમસીની ચૂંટણીના ચેરમેનની મુદત પૂરી થાય છે. મારી જાણ મુજબ ત્રણ હાથે ચૂંટણી યોજાય એ માટેનો રજિસ્ટ્રારને સરકારશ્રી આદેશ પણ કરેલો છે. એક ખેડૂતના નાતે ઈચ્છું છું કે જે પણ એપીએમસીનો ચેરમેન થાય એ ખેડૂત પુત્ર થાય, જેથી કરીને ખેડૂતોનું હિત વિચારે અને ભારતીય જનતા પાર્ટી પ્રેરિત બહુમતીથી જ્યારે સભ્યો અંદર ચૂંટાયેલા છે ત્યારે એમના જે નિર્ણાયક હોય એમને પણ ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાય અને પારદર્શક વહીવટ થાય એવી અપેક્ષા ખેડૂતો વતી હું પણ રાખું છું. અને એ પૈકીનું કાંઈ હશે તો જ્યાં વિરોધ પક્ષ તરીકે અમારી જરૂર પડે ત્યાં ખેડૂતોના હિતમાં ખેડૂત ચેરમેન બેહે અને એ પણ ઘણા બધા લોકોને, વેપારીઓને બધાને બેલેન્સ કરી અને ઘણા બધા જે ડિરેક્ટરો ચૂંટાયેલા છે, એની જે બોડી ચૂંટાયેલી છે એ બહુમતીથી નિર્ણય લઈને બહુમતી નિર્ણય એ સરકાર હોય કે એના વહીવટ કરતા કે ડિસિઝન પાવર જેની પાસે હોય એને બંધન કરતા રહે એવી હું અપેક્ષા રાખું છું.